આજે રામનવમી છે ત્યારે સમગ્ર ગુજરાતમાં જ્યારે રામનવમીની ઉજવણી થઈ રહી છે, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ તાલુકાઓ અને જિલ્લાઓમાંથી જ્યારે રથયાત્રા નીકળી રહી છે ત્યારે રાધનપુરમાં પણ આવી રથયાત્રાનું આયોજન અલગ અલગ સંગઠનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ પરિષદ અને અખિલ ભારત હિન્દુ મહાસભા તેમજ અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતોની હાજરી રહી હતી, ત્યારે નેતાઓની પણ હાજરી રહી હતી, સ્થાનિક ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા અને રાધનપુર નગરપાલિકા પ્રમુખ પણ હાજર રહ્યા હતા. આ મોટી સંખ્યામાં જ્યારે આ આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ રેલી રાધનપુરથી મસાલી રોડથી નીકળીને ભરવાડવાસ સુધી જવાની હતી. તે સમયે વચ્ચે આવતા મુસ્લિમ એરિયામાં મુસ્લિમ અગ્રણીઓ દ્વારા આ રથયાત્રાને થોભાવે છે અને આ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. ત્યારે આ હિન્દુ મુસ્લિમ એકતાનું આ પ્રતીક જોવા મળ્યું હતું. ત્યારે આ હિન્દુ સંગઠનો આ એકતાનું પ્રતીક જોઈને ખુશ થયા હતા, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં આજે રામનવમીના પર્વ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સમગ્ર ભારતભરના અને ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓ અને તાલુકાઓમાં આ રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે રાધનપુરમાં પણ આવું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુરમાં અખિલ ભારત હિન્દુ મહાસભા, વિશ્વ હિન્દુ પરિષદ અને અલગ અલગ સંગઠનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુરના મસાલી રોડ કે જ્યાં આશાપુરાનું મંદિર આવેલું છે ત્યાંથી માંડીને ભરવાડવાસ સુધી આ બે અઢી કિલોમીટરના અંતર સુધી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો, હિન્દુ સંગઠનોના પદાધિકારીઓ હાજર રહ્યા હતા, સંતો પણ હાજર રહ્યા હતા અને સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા હતા. આ રથયાત્રા રાધનપુર મસાલી રોડથી નીકળી હતી, ત્યારે હાઈવેથી માંડીને જ્યારે મંડી ચોક પહોંચી ત્યારે મુસ્લિમ નેતાઓ અને અગ્રણીઓ દ્વારા આ રથયાત્રાને થોભાવી હતી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે હિન્દુ મુસ્લિમનું આ એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. હિન્દુ અગ્રણીઓએ આ મુસ્લિમ સમાજના જે અગ્રણીઓ છે તેમને જે રામનો ખેસ છે તે પણ પહેરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ રામ નામના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આમ મંડી ચોકે દસથી પંદર મિનિટ આ મુસ્લિમ અગ્રણીઓ દ્વારા હિન્દુ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ હિન્દુ મુસ્લિમનું એકતાનું આ પ્રતીક જોવા મળ્યું હતું. ત્યારબાદ ત્યાંથી આગળ આ રથયાત્રા ભરવાડવાસ સુધી પહોંચી. મંડી ચોકથી લઈને આ યાત્રા ભરવાડવાસ સુધી પહોંચી હતી. ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા શાંતિપૂર્ણ આ રથયાત્રાનું જે આયોજન કરેલ હતું તે શાંતિપૂર્ણ પૂર્ણ કરવામાં આવી હતી અને છેલ્લે આરતી લઈને પૂર્ણ આ રથયાત્રા થઈ હતી. ત્યારે રાધનપુરમાં હિન્દુ મુસ્લિમ એકતાનું આ પ્રતીક જોવા મળ્યું હતું. આજે રાધનપુરમાં આ રેલી હતી અને મહા રેલી જેવું આ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ છે તે પણ હાજર રહ્યા હતા અને સંતો પણ હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રથમ વખત યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને શાંતિપૂર્ણ આ આયોજન પૂર્ણ થયું હતું. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.